નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું A to Z માહિતીમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતના સૌથી મોટા મહત્વના સમાચાર. અને આ મહત્વના સમાચારની માહિતી મેળવ્યા એ પહેલાં જો તમે અત્યાર સુધી A to Z માહિતીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
હોળી પહેલા ગેસ સિલિન્ડર પર મોટી ભેટ. આજે વિવિધ શહેરોમાં 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત 25.50 રૂપિયા મોંઘી થઈ ગઈ છે, જ્યારે 14 કિલોના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. વર્ષ 2024માં અત્યાર સુધીમાં 19 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં બે વખત વધારો કરવામાં આવ્યો છે. એ સાથે ગુજરાત સરકાર આ ચૂંટણીના કારણે આ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના કોમર્શિયલ ગેસમાં વધારેલા ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી શકે છે. આજથી બદલાયેલા નિયમો. માર્ચ મહિનામાં 13 દિવસ સુધી શેર બજાર બંધ રહેશે, જ્યારે 14 દિવસ સુધી બેંકો માર્ચ મહિનામાં બંધ રહેશે. એ સાથે આજથી સોશિયલ મીડિયા પર ખોટા અને અફવારૂપી સમાચાર પ્રચલિત કરનારને દંડ ફટકારવામાં આવશે. આજથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. એ સાથે ફાસ્ટેગમાં કેવાયસી કરવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2024 જાહેર કરવામાં આવી છે, જે પહેલાં 29 ફેબ્રુઆરી હતી. કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરમાં ભાવમાં 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. એ સાથે 31 તારીખ પહેલાં આ છ કામ કરી લ્યો. ફ્રી આધાર કાર્ડ અપડેટ 14 માર્ચ સુધી અંતિમ તારીખ છે. પેટીએમ બેંકની કેટલીક સેવાઓ 15 માર્ચ પહેલાં બંધ કરવામાં આવશે. ફાસ્ટેગ કેવાયસીની છેલ્લી તારીખ 31 માર્ચ છે. એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ 31 માર્ચના રોજ સમાપ્ત થશે. એસબીઆઈ હોમ લોન રેટ 31 માર્ચ સુધી 65થી 75% બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ આપશે. આઈડીબીઆઈ બેંકની વિશેષ એફડી સ્કીમની 31 માર્ચના રોજ સમાપ્ત થશે. એ સાથે ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ 31 માર્ચ છે. એ સાથે ચૂંટણી પહેલાં મોદી સરકાર મહેરબાન. સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી છે. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 એપ્રિલથી 30મી સપ્ટેમ્બર સુધી પી એન્ડ કે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ કરાશે. એ સાથે મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે. 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. દિલ્હી સરકારનું 10મું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી છે કે જે મુજબ સીએમ મહિલા સન્માન નિધિ યોજના હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાને દર મહિને 1000 રૂપિયામાં આપવામાં આવશે. આમ આદમી પાર્ટી સરકારે આ માટે 2000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિત નાના ખર્ચાઓને પણ પૂરા કરી શકશે.
એ સાથે 10,000 રૂપિયાનું મીટર મફત આપવામાં આવશે. રાજકોટમાં લગાવાયા સ્માર્ટ મીટર, વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌ પ્રથમવાર રાજકોટમાં સ્માર્ટ મીટર, વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર બંગલોની સાથે 10 કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવાયા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે, જેમાં ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકશે. આ દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. એ સાથે ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. હવે ગુજરાતના ગામડાઓમાં પણ સારા રોડ જોવા મળશે. ગામડાઓમાં રોડના વિકાસ અને રસ્તાઓ પર સમારકામ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 1563 કરોડ રૂપિયાની રકમ ફાળવી છે. આ રકમ રાજ્યના બધા જ જિલ્લાઓમાં પંચાયત હેઠળના ગ્રામ્ય માર્ગની સુધારણા અને સુદૃઢીકરણ માટેના કામ હાથ ધરવા ફાળવવામાં આવશે. એ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામ્ય માર્ગો પરના હાલના હયાત નાળા, કોઝવે, પુલોના પુનઃ બાંધકામની જરૂરિયાત ધ્યાનમાં લઈને આવા 903 જેટલા સ્ટ્રક્ચરના નવનિર્માણ માટે અનુમતિ આપી છે. તદુપરાંત જરૂરિયાત મુજબ નવા પાઇપલાઇન નાળા, નવા causeway, box culvert, scarp drain, કોઝવેને બદલીને બારમાસી રસ્તા બનાવવા માટે મેઇનોર એન્ડ મેજર બ્રિજ વગેરે કામો હાથ ધરવામાં આવશે. એટલું જ નહીં, તેમણે રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં રસ્તાઓ પરના, નદી નાળા પરના જૂના સ્ટ્રક્ચરને ભારે વરસાદ અને ચોમાસાના પરિણામે નુકસાન થયેલા 211 નાળા પુલોના મજબૂતીકરણ અને મરામતના કામો રૂપિયા મંજૂરી કર્યા છે.